વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં ગુજરાતને પ્લાસ્ટિક મુક્ત બનાવવા આજે સચિવાલયથી શરૂઆત કરી છે.
આપણા સૌના જીવનમાં પર્યાવરણ કેટલું મહત્વનું છે તે હવે આપણે સૌ સમજી ગયા છે. તેને બચાવવા માટે પણ આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છીએ. પર્યાવરણને બચાવવાના પ્રયાસોમાં એક મહત્વનું પગલું એટલે પ્લાસ્ટિક બેગના વપરાશને ઓછું કરવું. ગત વર્ષે રાજ્યના વિવિધ જાહેર સ્થળો પર પ્લાસ્ટિક બેગનો વપરાશ ઘટાડવા બેગ એટીએમ મૂકવાના મહત્વના પર્યાવરણલક્ષી નિર્ણય બાદ માત્ર બસો દિવસમાં એક લાખથી વધુ નાગરિકોએ કાપડની થેલીનો ઉપયોગ કરીને પર્યાવરણ બચાવવાના સંકલ્પને ખરા અર્થમાં ચરિતાર્થ કર્યો છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનની અંદર ગુજરાતમાં પ્લાસ્ટિક મુક્ત ગુજરાતની અંદર આજે અમે સચિવાલયથી શરૂઆત કરી છે. સચિવાલય કેમ્પસની અંદર રોજની લગભગ સાતથી આઠ જેટલી પાણીની બોટલ વપરાતી હતી, ત્યારે એક નવો પ્રયાસ કરીને જે રીતે પદમ ડુંગળી ડુંગળી ખાતે અમારા ઇકો ટુરિઝમની અંદર જે સખી મંડળની બહેનો જે પાણીની બોટલમાં પાણી આપતા હતા, એ રીતે અહીંયા સખી નીર નામનું પાણી અહીંયા જ બનશે, અહીંયા જ ઉત્પન્ન થશે અને સખી મંડળ દ્વારા જ આ તમામ પાણીનું ઉત્પાદન થવાનું છે અને તમામ બ્લોકની અંદર સખી મંડળ દ્વારા પાણી વહેંચવામાં આવશે. સાથે સાથે પાણી વિતરણ માટે અમે ઈ વ્હીકલની પણ વ્યવસ્થા કરી છે. ટોટલ આ પ્લાન્ટ સખી મંડળ ચલાવશે. સખી મંડળને રોજીરોટી મળે, સખી મંડળ એક નયા પ્રયાસથી આ સચિવાલય પ્લાસ્ટિક મુક્ત બને એને માટે એક અમે વિશેષ આ પ્રયાસ કર્યો છે.
સચિવાલયમાં રોજની સાતથી આઠ હજાર પાણીની બોટલ વપરાતી હતી, એટલે એક નવા પ્રયાસ સાથે સખી નીર નામનું પાણી અહીં ઉત્પન્ન કરવામાં આવશે. સખી મંડળ દ્વારા સચિવાલયમાં આ પાણી પહોંચાડવામાં આવશે. આ પ્લાન્ટ પણ સખી મંડળ ચલાવશે. પાણી પહોંચાડવા માટે બે ઈ વ્હીકલ પણ રાખવામાં આવ્યા છે. સખી મંડળને રોજીરોટી મળે અને સચિવાલય પ્લાસ્ટિક મુક્ત બને તેવા પ્રયાસથી આ શરૂઆત કરવામાં આવી.